નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું દાડમની ખેતીમાં એક એવી ક્રાંતિ વિશે જે એકદમ કુદરતી છે, પણ એના પરિણામ જબરજસ્ત. તો ચાલો સીધા જ મુદ્દા પર આવીએ અને સમજીએ આ નવી પદ્ધતિને. હવે દરેક ખેડૂત મિત્ર એ જ વિચારતા હોય છે કે ભાઈ, દાડમના બગીચાને વધુ મજબૂત અને ફળદ્રુપ કઈ રીતે બનાવવો? શું કોઈ એવો ઉપાય છે જેનાથી મૂળિયા તાકાતવાળા બને અને ઉત્પાદન પણ વધે? તો જવાબ છે હા, ચોક્કસ છે. અને આનો જવાબ છે માઇકોરાઇઝા. હવે આ કોઈ રાસાયણિક દવા નથી, હા, આ તો એક કુદરતી મિત્ર છે. એક એવી ફાયદાકારક ફૂગ જે છોડના મૂળ સાથે મળીને જાણે કે એક ટીમ બનાવીને કામ કરે છે.
હવે જુઓ, માઇકોરાઇઝામાં પણ એક ખાસ પ્રકાર છે જેની આપણે વાત કરવાની છે. એનું નામ છે આર્બિસ્ક્યુલર માઇકોરાઇઝા, જેને શોર્ટમાં એએમ કે વીએએમ પણ કહેવાય છે. આ એ જ વસ્તુ છે જે છોડના મૂળ માટે જાણે જાદુ કરે છે. જમીનમાંથી પોષક તત્વો ખેંચીને છોડને પહોંચાડે છે.
એક વાત ખાસ સમજવા જેવી છે. બધી માઇકોરાઇઝા દાડમ માટે સરખું કામ નથી કરતી. ખાસ કરીને આ ત્રણ પ્રકાર, ગ્લોમસ ઇન્ટ્રારેડિસિસ, ગ્લોમસ ફેસિક્યુલેટમ અને ગ્લોમસ મોસી, આ ત્રણ દાડમ માટે બેસ્ટ છે. એટલે જ્યારે પણ ખરીદી કરો ત્યારે પેકેટ પર આ નામ ખાસ ચેક કરી લેવા.
ઓકે, તો હવે એ તો ખબર પડી ગઈ કે શું વાપરવાનું છે, પણ એનાથી પણ વધારે જરૂરી સવાલ એ છે કે એને વાપરવાની સાચી રીત કઈ? કારણ કે જો રીત ખોટી તો બધી મહેનત પાણીમાં. તો ચાલો હવે એ જ સમજીએ.
જુઓ, આમાં સમયનું બહુ મહત્વ છે. જો નવા રોપા વાવતા હો તો બસ વાવતી વખતે જ આપી દેવાનું. અને જો બગીચો જૂનો હોય, સ્થાપિત થયેલો હોય, તો ફૂલ આવવાની સિઝન પહેલાં અથવા જ્યારે ખાતર આપો, બસ એ જ સમય એનો ઉપયોગ કરી લેવાનો. એકદમ સિમ્પલ.
સમયની જેમ જ કેટલી માત્રામાં આપવું એ પણ એટલું જ જરૂરી છે. જેમ કે જો સાવ નવા રોપા હોય તો ખાલી 25થી 50 ગ્રામ જ જોઈએ. છોડ 1થી 3 વર્ષનો થાય એટલે ડોઝ વધારીને 100થી 150 ગ્રામ કરી દેવાનો. અને 4 વર્ષથી મોટા જૂના ઝાડ હોય તો એમના માટે 200થી 250 ગ્રામ દરેક ઝાડ દીઠ. હિસાબ એકદમ સીધો છે.
અને આને આપવાની રીત તો એનાથી પણ સહેલી છે. બસ ચાર સિમ્પલ સ્ટેપ્સ. પહેલું, ઝાડના થડથી થોડે દૂર જ્યાં મૂળ ફેલાયેલા હોય ત્યાં 8-10 સેન્ટીમીટર ઊંડો ખાડો ખોદો. બીજું, એમાં માઇકોરાઇઝાનો ડોઝ નાખી દો. ત્રીજું, એને માટીથી બરાબર ઢાંકી દો. અને ચોથું, તરત જ થોડું પાણી આપી દો. બસ આટલું જ કરવાનું છે.
આખી પ્રોસેસમાં એક વાત સૌથી સૌથી અગત્યની છે, એ એ છે કે માઇકોરાઇઝાનો છોડના મૂળ સાથે ડાયરેક્ટ કોન્ટેક્ટ થવો જ જોઈએ. જો એ મૂળને અડશે નહીં તો એ કામ નહીં કરે. એટલે આ વાત ખાસ ધ્યાનમાં રાખવાની. અને હા, સાવ કોરી સૂકી જમીનમાં પણ ક્યારે ના આપવું.
સારું, રીત તો સમજી લીધી, પણ હવે એ સવાલ પર આવીએ જેની બધા રાહ જોઈ રહ્યા છે કે ભાઈ, આ બધું કરવાથી ફાયદો શું થશે, આના પરિણામો કેવા મળશે? ચાલો જોઈએ.
અને ફાયદાઓની લિસ્ટ લાંબી છે. સૌથી પહેલાં તો છોડ ફોસ્ફરસ અને ઝિંક જેવા જરૂરી તત્વો જમીનમાંથી વધુ સારી રીતે ખેંચી શકશે. મૂળિયા એકદમ મજબૂત અને તંદુરસ્ત બનશે. પાણીની બચત થશે, આ બહુ મોટો ફાયદો છે. જમીનનું પીએચ લેવલ પણ બેલેન્સ થશે અને સૌથી મોટી વાત, સુકારા જેવા રોગ સામે છોડની લડવાની તાકાત વધી જશે.
અને આ પરિણામો માટે કંઈ મહિનાઓ સુધી રાહ નથી જોવાની. તમે જે દિવસે આપશો ત્યાંથી માંડીને લગભગ 30થી 45 દિવસમાં જ તમને ફેરફાર દેખાવા લાગશે. નવા સફેદ તંતુમૂળ ફૂટશે, પાંદડા વધુ લીલા અને ચમકદાર દેખાશે અને છોડના ગ્રોથમાં એકંદરે સુધારો સ્પષ્ટપણે નજરે પડશે.
હવે જેવી રીતે શું કરવું એ જાણવું જરૂરી છે, એવી જ રીતે શું નથી કરવું એ જાણવું પણ એટલું જ, બલકે એનાથી પણ વધારે જરૂરી છે. કેટલીક ભૂલો એવી છે જે કરવાથી આખી મહેનત પર પાણી ફરી વળે. તો ચાલો એના પર પણ એક નજર કરી લઈએ. આ વાત એકદમ મગજમાં ફિટ કરી લેજો. માઇકોરાઇઝા શું છે? એક જીવંત ફૂગ. તો એની સાથે ભૂલથી પણ કોઈ ફૂગનાશક દવા કે પછી ભારે કેમિકલવાળા ખાતરો મિક્સ નથી કરવાના. જો એમ કર્યું તો એ જીવંત ફૂગ મરી જશે અને એની અસર ઝીરો. હવે સવાલ થાય કે જો ફૂગનાશક વાપરવું જ પડ્યું હોય તો શું? તો ગભરાવાની જરૂર નથી. બસ એક સિમ્પલ નિયમ યાદ રાખો. ફૂગનાશક વાપર્યા પછી ઓછામાં ઓછા 10થી 15 દિવસનો ગેપ રાખો. એ પછી જ માઇકોરાઇઝાનો ઉપયોગ કરો, એટલે બંનેનું કામ થશે.
અંતે આખી વાતનો સાર બસ એટલો જ છે કે ભાઈ, બગીચાની ખરી સમૃદ્ધિ ઉપર દેખાતા ફળ ફૂલમાં નથી. એનું રહસ્ય તો જમીનની નીચે છુપાયેલું છે, એ મૂળિયામાં, એ જીવંત સૃષ્ટિમાં. આપણે બસ એ અદૃશ્ય જીવનને જ સાચવવાનું છે અને પોષણ આપવાનું. તો આ બધી જાણકારી પછી હવે સવાલ એ છે કે શું બગીચાની આ છુપાયેલી અસલી તાકાતને જગાડવા માટે સૌ તૈયાર છે? શું આ કુદરતી ક્રાંતિ અપનાવવા માટે તૈયાર છે? આ સવાલનો જવાબ દરેકે પોતાની જાતને પૂછવાનો છે.